ટચાકિયા ફોડવા જોઈએ કે નહીં? ઘણી વખત તમે જોયું હશે કે લોકો આમ દબાવીને હાથના ટચાકિયા ફોડતા હોય છે, ગરદનના ટચાકિયા ફોડતા હોય છે, શોલ્ડર છે, ખભો છે, ઢીચણ છે, આ બધાના ટચાકિયા ફોડતા હોય. તો સામાન્ય પ્રશ્ન એવો થાય કે ટચાકિયા ફોડવાથી કોઈ નુકસાન થાય કે નહીં? તો ચાલો આપણે આજે એને સાયન્ટિફિક રીતે ટ્રીટમેન્ટ આપીએ. હવે ટચાકિયા કેમ ફૂટે છે? તો સાંધાની અંદર તમારું લુબ્રિકેશન એટલે કે સાંધાનું ઓઇલ રહેલું હોય છે, પણ જ્યારે બી અંદર મેટાબોલિક મુવમેન્ટ થતી હોય એવા બધા કન્ડિશનમાં ત્યાં સાંધાની અંદર પાણીમાં પરપોટા પરિણામે છે, જેના લીધે જ્યારે બી તમે એને ફોડો એટલે પ્રેશરમાં આવે અને પ્રેશરના લીધે એ બ્રસ્ટઅપ થતો હોય, જેને અવાજ આવે અને આપણે એને ટચોકિયા તરીકે ઓળખતા હોય છે, અને એના લીધે ઘણી વખત તમને રિલેક્સેશન ફીલ બી થતું હોય છે. સાયન્ટિફિક રીતે જોવા જઈએ તો એનાથી કોઈ નુકસાન થતું નથી, પણ હા, ઘણી વખત પેશન્ટને અથવા તો કોઈ બી દર્દીને સામાન્ય રીતે આની હેબિટ પડી જતી હોય છે, જેના લીધે એ રેગ્યુલર આ બધી વસ્તુઓ કરતી હોય છે. જો એવું કરવામાં આવે તો લાંબા ગાળે ત્યાં આગળ ઘસારો જન્મી શકે છે, તમારા સાંધાને સપોર્ટ કરતા એ લિગામેન્ટમાં સ્પ્રેન થઈ શકે, ઇવન ફ્રેક્ચર બી થવાની સંભાવના હોઈ શકે છે, જો તમારા હાડકાના જે કેલ્શિયમનું પ્રમાણ છે એ ઓછું હોય તો. તો હા, ક્યારેક ક્યારેક તમે ટચાકિયા ફોડતા હોય તો એ યોગ્ય છે, પણ જો એની હેબિટ પડી જતી હોય, રેગ્યુલરલી તમે આ બધી વસ્તુઓ કરતા હોય તો લાંબા ગાળે તમને નુકસાન થઈ શકે એમ હોય છે. તો એ વસ્તુઓ ના કરો તો તમારા માટે લાંબા ગાળે બહુ ફાયદો થઈ શકે એમ છે.